હળદરવાળું દૂધ પીવાથી અથવા તો હળદર ખાવાથી ઘૂંટણના દુખાવાની અંદર કે સાંધાના દુખાવાની અંદર ફાયદો થાય છે. બહુ બધા લોકોએ આ વાતને ઓબ્ઝર્વ કરી છે અને બહુ બધા લોકોએ આ વાતને કન્ફર્મ કરી છે. મેડિકલી આ વાત કેટલી સાચી છે? Medically it has been proven કે હળદરની અંદર કર્ક્યુમિન કરી અને એક તત્વ આવેલું છે. એ તત્વ લગભગ લગભગ પેઇન કિલર જેવું જ કામ કરે છે અને એના કારણે સાંધાના દુખાવા, શરીરના દુખાવા, સ્પેશિયલી આર્થરાઇટિસ સાથે રિલેટેડના જે દુખાવા છે એમાં ચોક્કસ પ્રકારે ફાયદો થાય છે. ઘણી બધી આયુર્વેદિક કંપનીઓ હળદરનો એક્સ્ટ્રેક્ટને કાઢી અને કર્ક્યુમિનવાળી ટેબ્લેટ બનાવે છે અને અર્લી સ્ટેજીસ ઓફ આર્થરાઇટિસની અંદર એમાં દુખાવાની અંદર રાહત પણ આપે છે. સૌથી મોટી તકલીફ એ છે કે હળદરની પ્યોરિટી ઉપર શંકા છે, કેટલા પ્રમાણમાં દવાને લેવાની એની માટેના કોઈ મેડિકલ ટ્રાયલ થયેલા નથી અને કયા સ્ટેજ સુધી આ દવા કામ કરશે અથવા તો હળદર જેવા દેશી ઉપચારો કામ કરશે એ વિશે હજી સુધી કોઈ કન્ફર્મેશન નથી. પરંતુ હા, તમે અર્લી સ્ટેજની અંદર છો અને છતાં બી તમને જો આ પ્રકારના દેશી ઉપચારોથી ફાયદો થાય છે તો તમારે ચોક્કસ આ કરવો જોઈએ, પરંતુ તમારે ચોક્કસ નજીકના તમારા કોઈ મેડિકલ એડવાઇસ લેવી જોઈએ.